સુરતના ભાઠેના શિવશક્તિ સોસાયટીમાં રહેતા અને મૂળ બિહારના ત્રીસ વર્ષીય મોહમ્મદ ઇફ્તેકાર વાજીદ અલી તેમના ભાણેજ મોહમ્મર આમિર આલમ વર્ષ વીસ સાથે ભાઠેના વિસ્તારમાં સરખા ભાગે સિલાઈ મશીનનું ખાતું ચલાવતા હતા મામા મોસેન ઇફ્તેકાર ભાણેજ આમિર આલમ પાસે ધંધાનો હિસાબ માંગતા હતા પરંતુ ભાણેજ હિસાબ આપવામાં આનાકાની કરતો હતો આ બાબતને લઈને બંને વચ્ચે વિવાદ ચાલતો હતો ગત રવિવારે રાત્રે મામા ભણેજ રૂમ પર સૂતા હતા ત્યારે સોમવારે સવારે મોહમ્મદ ઇફ્તેખારે બોથડ પદાર્થ વડે ભાણેજ આમિરની હત્યા કરી નાખી હતી હત્યા બાદ આરોપી મામાએ તેની લાશના અલગ અલગ ટુકડા કર્યા હતા જેમાં માથું ધડ બંને પગ અને અન્ય અંગોનો સમાવેશ થાય છે આ ટુકડાઓને પાંચ અલગ અલગ થેલામાં પેક કર્યા હતા અને બાદમાં પાંચેય થેલા ભાઠેના ખાડીમાં ફેંકી દીધા હતા ઘટના અંગે પોલીસ ફરિયાદ બાદ પોલીસ એક્શનમાં આવી હતી અને તપાસ શરૂ કરી હતી પોલીસે ફાયર બ્રિગેડની મદદથી ખાડીમાંથી લાશના ટુકડા બહાર કર્યા હતા અને હત્યારા મામા ઇફતેકાર અલીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મરને વાળા મારા ભાઈ હે મારને વાળા મારા મામા એ દોનો દો ઢાઈ સે બિઝનેસ ચલા રહ્યા હતા બાદ મેં એ લોકો અલગ હોવા અલગ હોને કે બાદ બોલ રહ્યા હતા ફિફ્ટી ફિફ્ટી લો કરજે તો દોનો આધા આધા વાર લે તો મારા મામા નહીં મારા नहीं माना वो रूम पे गया संडे को रात को उसका हत्या कर दिया हत्या करने के बाद उसको बोरी में करके गार्डर में फेंक दिया बाद में पुलिस वाला उसको पकड़ लिया हथियारे को अभी थाने पे हो मैं मेरा कहने का मतलब एक ही है मेरा भाई का बदला भाई नहीं चाहिए मेरे को इंसाफ चाहिए फांसी होना चाहिए सरकार से ये गुजारिश हो मेरा भाई का इंसाफ मिलना चाहिए और मुजरिम को सजा मिलना चाहिए फांसी का भाई और वाले मारने वाले का नाम है टिक्ती और मरने वाले का नाम है मोहम्मद आमिर मेरा भाई है पहले उसका सर पे मारा हथुरी से तीन चार बार किया पुलिस वाला जो बताया जांच करके उसके बाद हथूड़ी से मारने के बाद उसको बाथरूम में घुसा दिया बाद में चाकू लाके उसको चाकू से चार पांच टुकड़ा करके बोरी में भर के ગાર્ડરમાં ફેંકે આયા ચાર પાંચ અલગ અલગ જગ્યા મેં ફેંકા એ જાનકરી મિલા પુલવાલે